300 કિલો ગૌમાસ ઝડપાતા ચકચાર ખાડી કિનારેથી પકડાયું ગૌમાસ ભેસ્તાન પોલીસે પાંચ આરોપીઓની કરી ધરપકડ પતરાની શેડમાં બાંધેલી ત્રણ ગાય બે ભેંસ ચાર નાના પાડાને મુક્ત કરાયા રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દા માલ કબ્જે ઉન વિસ્તારથી ગુલઝારવીલા પાછળ રેડ તબેલાની આડમાં કરતા હતા ગૌ તસ્કરી આરોપી ઝુબેર રહેમુદ્દીન શેખની ધરપકડ આરોપી રાજુબુધિયા રાઠોડ અને ઇમરાન ઇસ્માઇલ

એક ગાયની કતલ થઈ રહી છે બેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી મિત્રો મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે અને મોહરમ ચાલી રહી છે તેમ છતાં આ કસાઈઓ ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે આ પાંચેમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે મિત્રો ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા એટલે બિસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે આ તમામ કસાયો વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે